અને ત્યારે મારી ગઢ પાવાની કાળકા કહે છે કે હે સ્વાંગ, તારી પત્ની રહીને અને તારા ઘરમાં તાંબા પિત્તળનો તાસ હોય ને એ લાવી અને તારા હાથમાં તલવાર લે અને તારી પત્નીનું માથું કાપી અને એના શરીરમાંથી જે લોહી નીકળે ને એ લોહી તાંબાના તાસમાં ભરી અને મને દાન સ્વરૂપે આપે અને એ લોહીથી મારા દીકરાને નવડાવું ને તો એના રગત પીડીઓ કોઢ મટે અને પછી હું તારા ઘરે જમી શકું. મિત્રો, એકવાર મહાકાળીએ કાળનો કાળ એવા કાળ ભૈરવને સાદ કર્યો ત્યારે કાળ ભૈરવે માતા મહાકાળીનો અવાજ સાંભળી અને તરત હાજર થયા કે હા દેવી, બોલો, મને કાળ ભૈરવને આમ અચાનક બોલાવવાનું કારણ શું છે? અને ત્યારે મહાકાળી કહે છે કે હે કાળ ભૈરવ, આજે મૃત્યુલોકની માથે મારે એક કાળા માથાના માનવીની પરીક્ષા લેવા જવું છે અને એ માનવી રોજ સાત દિવસથી ઘરે આવેલા ભિક્ષુકને જમાડી અને પછી જ ઘરે મોકલે છે, તો આજે આઠમા દિવસે મારે મહાકાળીને પણ તેને જોવો છે કે તે કેટલો દાનવીર છે. અને આટલું કહી અને માતાજીએ આ કાળ ભૈરવને એક નાનકડું બાળક બનાવી અને પોતે એંસી વર્ષના ડોસી બન્યા અને પછી આ બાળકને પોતાની કેડમાં બેસાડી દીધું અને ખર્ર કરતા ત્યાંથી નીકળી અને પૃથ્વીલોકમાં આવ્યા. અને પૃથ્વીલોકમાં આવી અને ગંગાજળિયા ગોહિલની આ ગોહિલવાડની ધરતી ઉપર ઉતર્યા અને ત્યાંથી ચાલતા ચાલતા ભૂંભલી ગામના પાદરમાં આવ્યા અને ત્યાં અમુક માણસો ત્યાં બેઠા હતા. અને ત્યારે તેમણે આ એંસી વર્ષના ડોશીને જોયા તો ડોશીની હાલત ખૂબ ખરાબ છે અને તેના કેડમાં એક બાળક છે જે રડી રહ્યું છે અને તેનું આખું શરીર પીળું પડી ગયું છે અને શરીર ઉપર ગુમડા થયેલા છે અને આખા શરીરમાંથી લોહી અને રગત નીકળી રહ્યા છે. અને એવી હાલતમાં આ એંસી વર્ષની ડોશી ભૂંભલી ગામના પાદરના માણસોને બે હાથ જોડીને વિનંતી કરતા કહે છે કે હે ભાઈ, આ ગામમાં કોઈ સંત, સાધુ કે ફકીરને આ ગામમાં ગરીબોને આશરો આપે એવું કોઈ મકાન છે ખરું? અને ત્યારે ગામના એક માણસે લાંબી આંગળી કરી અને કહ્યું કે માડી, સામે જે પેલી ડેલી દેખાય ને એ અમારા ગામના સ્વાંગ સોનીની છે અને તેઓ ગમે તેવા સાધુ કે સંત હોય ત્યાં તેમને આશરો મળી જાય છે, માટે તમે ત્યાં જઈ શકો છો. અને ત્યારે મારી મહાકાળી કે જેમણે કેડમાં બાળકરૂપી કાળ ભૈરવને બેસાડેલા છે અને બાળકના માથેથી પાંચ પરું નીકળી રહ્યા છે, એવા ને એવા આવા સ્વાંગ સોનીના ડેલીએ જઈ અને સાંકળ ખખડાવી કે સ્વાંગ જાગે છે બેટા સ્વાંગ. અને ત્યારે સ્વાંગની પત્ની કહે છે કે હે સ્વામીનાથ, બારણે કોઈક સંત આવ્યા હોય એવું મને લાગે છે, તો જાઓ જઈને ડેલી ખોલો. અને ત્યારે સ્વાંગ સોની જઈ અને પોતાની ડેલીનો દરવાજો ખોલે છે અને જોયું તો સામે માથે ભીંડી વરણા વાળ અને પોતાની કેડમાં એક નાનકડું બાળક બેઠું છે અને એના માથેથી પાંચ પરું નીકળી રહ્યા છે. અને આવી હાલતમાં આ મા અને દીકરાને જોયા ને ત્યાં તો સ્વાંગ સોનીને થઈ ગયું કે આહાહા, આવી પીડા! અને ભલે આજે આઠમો દિવસ રહ્યો, પણ મારી જગદંબા અંબાએ મારી લાજ રાખી અને મારા આંગણે કોઈકને મોકલ્યા. અને પછી તો બે હાથ જોડી અને એ ભૂંભલી ગામનો સોની એટલું બોલ્યો કે આવો માડી. કે હા ભાઈ, આ આવી અને આખા ગામમાં ફરી વળી પણ કોઈએ મને આશરો ન આપ્યો, પણ આ તારા આંગણે આવી છું. પણ એટલી વારમાં તો ત્યાં સ્વાંગ સોનીની પત્ની ત્યાં આવી અને આસન લઈ અને આવ્યા અને આસનમાં આ બંને મા દીકરાને બેસાડ્યા. અને પછી સોની અને તેની પત્ની બંને જણાએ બે હાથ જોડીને પૂછ્યું કે હે માડી, તમે ક્યાંથી આવો છો? ત્યારે એંસી વર્ષના રૂપે આવેલા મારી ગઢ પાવાની કાળકા બોલ્યા કે મારા સોની, આજે હું આઠ આઠ દિવસથી ગામડે ગામડે રખડતા રખડતા અમે આવા વરસાદમાં ભીના કપડે મા અને દીકરો આજે તમારા આંગણે આવ્યા છીએ અને ક્યાંથી આવ્યા અને ક્યાં જવાનું છે એનું તો અમને ખુદને પણ ખબર નથી. અને ત્યારે સ્વાંગ સોનીએ પોતાની પત્નીને આંખોનો ઈશારો કર્યો કે જા, માતા અંબાજીએ જે આપ્યું છે ને એ ભોજન તૈયાર કરો. અને ત્યારે સોનીની પત્ની રસોડામાં જઈ અને ભોજન તૈયાર કર્યું. એટલે સોની કહે છે કે હે માડી, ચાલો હવે જમવા બેસી જાઓ. અને આમ જ્યારે જમવા બેસી જાઓ આટલો શબ્દ સાંભળ્યો ને ત્યાં તો એંસી વર્ષના રૂપે આવેલા મારી ગઢ પાવાની કાળકા ઊભા થઈ અને એટલું બોલ્યા કે હે સોની, આજે મને સવા સવા મહિનાના વાણા વાઈ ગયા ભોજન જમે, હું તો ખાલી પાણી પી અને દિવસો કાઢું છું. અને ત્યારે સ્વાંગ સોની કહે છે કે પણ માડી, તમે સવા મહિનાથી ખાધું કેમ નથી? કે ના બેટા, મારે ખવાય એમ નથી. કે પણ માડી, આ ના ખાવાનું કારણ? કે આનું કારણ એટલું જ છે કે મારા સાત ખોટના એકના એક દીકરાને રગત પીળ્યો કોઢ નીકળ્યો છે અને એના આખા અંગમાંથી પાંચ પરું નીકળી રહ્યા છે. અને એનું કારણ છે કે જે કોઈ કાળા માથાનો માનવી અમને આવકારો આપે અને એના ઘરે જમાડે, પણ એક શરત છે. કે પણ માડી, શેની શરત છે? કે હે સ્વાંગ, શરત એ છે કે હું તારા ઘરે જમું એની તો ના નથી, પણ મારા દીકરાના દુઃખ સામે જોવું ને તો અન્નનો કોળિયો મારા ગળે ઉતરતો નથી. કે પણ માડી, આ તમારા દીકરાને આવું દુઃખ છે તો એનો કોઈક રસ્તો તો હશે ને? કે હા, રસ્તો છે ને. તો કે માડી, મને કહો તો ખરા કે એ કયો રસ્તો છે? અને ત્યારે મારી ગઢ પાવાની કાળકા કહે છે કે હે સ્વાંગ, તારી પત્ની રહીને અને તારા ઘરમાં તાંબા પિત્તળનો તાસ હોય ને એ લાવી અને તારા હાથમાં તલવાર લે અને તારી પત્નીનું માથું કાપી અને એના શરીરમાંથી જે લોહી નીકળે ને એ લોહી તાંબાના તાસમાં ભરી અને મને દાન સ્વરૂપે આપે અને એ લોહીથી મારા દીકરાને નવડાવું ને તો એના રગત પીડીઓ કોઢ મટે અને પછી હું તારા ઘરે જમી શકું, બાકી ના જમી શકું. અને ત્યારે આવી વાતો સ્વાંગ સોની અને મારી ગઢપાવાની કાળકા વાતો કરે છે અને રસોડાના ખૂણામાં ઊભી ઊભી આ સ્વાંગ સોનીની પત્ની આ બધું સાંભળી રહી છે. પણ જ્યારે સોનીએ પોતાની પત્નીનું મસ્તક કાપવાની વાત સાંભળીને ત્યાં તો તે બોલતો બંધ થઈ ગયો. ત્યારે એંસી વર્ષની ડોશી કહે છે કે કેમ સોની, હવે બોલતા કેમ બંધ થઈ ગયા? પણ મિત્રો, કહેવાય છે ને કે જેનું ભજન પાકી ગયું હોય ને એના ઘરે ભગવતી આવે ને તો એને પણ માણસ પારખી લે છે. અને પછી તો એ રસોડામાં પેલી પત્ની બહાર આવી અને પોતાના ધણીનું બાવડું પકડી અને એટલું કહે છે કે હે સ્વામીનાથ, જોજો હો, આજે પાછી પાની કરતા નહીં, કેમ કે આવી પળ બીજી વાર જીવનમાં ક્યારેય નહીં આવે. અને આટલું કહી અને દિવાલે જે તલવાર લટકાવેલી હતી તે મ્યાનમાંથી બહાર કાઢી અને આ સ્વાંગ સોનીના હાથમાં તેની પત્નીએ આપી અને પછી રસોડામાંથી એ તાંબાનો તાસ લાવી અને નીચે મૂકી અને ઢીંચણે પડી અને મસ્તક નમાવી અને સોનીની પત્ની બેસી ગઈ અને એટલું કહે છે કે હે સ્વામીનાથ, જોજો હો, આજે માતાજીનું નામ લઈ અને એક જ ઝાટકે મારું મસ્તક ઉતારી લેજો અને જોજો બીજો ઘા કરવો ના પડે. અને પછી તો સોનીએ જમણા હાથથી તલવાર ઊંચે ઉપાડી અને જય માતાજી કહી અને જેવો પોતાની પત્નીના મસ્તક ઉપર આ તલવારનો ઘા કર્યો ને ત્યાં તો જેમ કુંભાર ચાકડા પરથી કાચી માટીનો પિંડ ઉતારે ને એમ પોતાની પત્નીનું મસ્તક સ્વાંગ સોનીએ ઉતારી દીધું. અને પછી તો એક બાજુ ધડ પડ્યું છે અને એક બાજુ મસ્તક પડ્યું છે અને દળદળ લોહી વહી રહ્યું છે. અને ત્યારે પોતાના હાથમાં તાસ લઈ અને પત્નીનું લોહી ભરી અને એ તાસને મારી ગઢ પાવાની કાળકાને આપતા એટલું કહ્યું કે હે માડી, લો આ મારી પત્નીના લોહીથી ભરેલો તાસ અને તમારા દીકરાને નવડાવો અને એટલે એની કંકુવર્ણી કાયા થઈ જાય. અને પછી તો એ તાસ જેવો ડોશીમાએ હાથમાં લીધો એટલે પાછા સોનીએ પોતાના ઘરમાં જે માતા અંબાજીના નામનો દીવો બળતો હતો એ દીવાની સામું જઈ અને સ્વાંગ સોનીએ તલવાર ઉપાડી કે હે માડી, આ દુનિયામાં હવે હું એકલો રહીને શું કરીશ? અને આટલું કહી અને એક હાથમાં તલવારની મૂઠ છે અને બીજા હાથમાં તલવારની અણી ઉપર છે અને જય માતાજી કહી અને પોતાની ગરદન ઉપર જેવો તલવારનો ઘા કરવા ગયો ને ત્યાં તો ચાર ભુજા ધારણ કરી અને મારી ગઢ પાવાની કાળકા પ્રગટ થઈ અને તલવાર માતાજીએ લઈ લીધી. અને ત્યારે નીચું મોં રાખી અને એ ઊભેલા સોનીએ પોતાનું મસ્તક જ્યારે ઊંચું કરીને જોયું ને ત્યાં તો ચાર ભુજાધારી મારી ગઢ પાવાની કાળકા ઊભી હતી અને કહે છે કે હે સ્વાંગ, આજે માગી લે દીકરા, આજે તું જે માગે ને એ હું તને ના આપું ને તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ દીકરા. અને ત્યારે બે હાથ જોડી અને સ્વાંગ કહે છે કે હે માડી, તારી પાસે હું શું માગું માં, પણ આજે એટલું તો જરૂર માગીશ કે આવા કળિયુગમાં તે જે મારી કસોટી કરી છે ને એવી આ દુનિયામાં બીજા કોઈની કરશો નહીં માં. અને ત્યારે મારી ગઢ પાવાની કાળકા તથાસ્તુ કહી અને એટલું બોલી કે સ્વાંગ, તારી પત્નીનું ધડ અને મસ્તક જુદું પડ્યું છે ને? કે હા માડી. તો કે સ્વાંગ, એ ધડ અને મસ્તક ભેગા કર અને મારું મહાકાળીનું એકવાર નામ લઈ અને તારો જમણો હાથ એના મસ્તક ઉપર મૂક, અને જો આજે તારી મરી ગયેલી પત્નીને સજીવન ના કરું ને એ તો તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં બાપ. અને પછી આ સ્વાંગ માતાજીના કહેવા પ્રમાણે કરે છે અને ત્યાં તો તેની પત્ની આળસ મરડી અને સજીવન થાય છે. અને પછી એ પત્ની સજીવન થઈ અને બે હાથ જોડીને કહે છે કે માડી, અમે અમારા ઘરમાં માતા અંબાજીની ભક્તિ કરીએ છીએ, પણ હવે આજથી અમારા ઘરમાં અમે તમારી પણ ભક્તિ કરીશું, પણ માડી માટે હવે તમે રોકાઈ જાઓ અને અમારા ઘરે આસન વાળો. અને આમ જ્યારે બે માણસો માતાજી સામે બે હાથ જોડી અને જ્યારે વિનંતી કરવા લાગ્યા ને ત્યારે માતાજીએ બેના માથે હાથ મૂકીને એટલું કીધું કે અત્યારે નહીં દીકરા, કે તો માડી ક્યારે? કે બેટા, જ્યારે સમય આવશે ને ત્યારે હું ગઢ પાવાની કાળકા ખુદ તને કહું ને ત્યાં મારું મંડાણ માંડજે. અને હે સ્વાંગ, કે હા માડી. કે દીકરા, તું ધંધો શું કરે છે? કે માડી, રોજ સવાર પડે એટલે કાળી મજૂરી કરવા ઘોઘા બંદરે ચાલ્યો જાઉં છું. અને ત્યારે મારી મહાકાળી બોલ્યા કે હે સ્વાંગ, કાલે સવારે જ્યારે તું મજૂરી કરવા ઘરેથી નીકળે અને ઘોઘા બંદરે દરિયા કિનારે જાય ત્યારે જઈને ઊભો રહે ને ત્યારે દરિયામાંથી ખજૂર ભરી અને એક મોટું વહાણ આવશે, તું એ વહાણને આવતાની સાથે ખરીદી લેજે, એવું હું તને ગઢ પાવાની કાળકા કહું છું. અને ત્યારે માતાજીનું આટલું કહેતાની સાથે તો સ્વાંગ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો કે માડી, મારી પાસે તો બે પૈસાની મૂડી પણ નથી, તો માડી આખું ખજૂર ભરેલું વહાણ ખરીદવું કઈ રીતે, અને એ મારા હાથમાં નથી. અને ત્યારે ફરી મારી મહાકાળી બોલ્યા કે દીકરા, ઘોઘા બંદરની માથે જ્યારે ખજૂરથી ભરેલું વહાણ આવીને ઊભું રહે ને ત્યારે વેપારીઓ ત્યાં આવી અને ખરીદવા પડાપડી કરશે, અને ત્યારે તેની હરાજી થશે, ત્યારે સૌથી આગળ તું હરાજી બોલતો રહેજે અને છેલ્લો બોલ તારો બોલાય ત્યારે તારો વેપારી બની અને જો રૂપિયાનો ઠેલો ભરીને ના આવું ને એ તો તો મારું નામ ગઢપાવાની કાળકા નો કહેવાય બેટા. અને આમ માતાજીના કહેવા પ્રમાણે વહેલી સવારે દરિયાકાંઠે આ સ્વાંગ પહોંચી જાય છે અને ત્યારે ત્યાં દરિયાના કાંઠે ખજૂરથી ભરેલું એક મોટું વહાણ આવ્યું અને વેપારીઓની પડાપડી થઈ અને ખજૂરના વહાણની હરાજી થવા લાગી. ત્યારે સ્વાંગ સૌથી ઉપર હરાજી બોલવા લાગ્યો અને તેણે આ વહાણ ખરીદી લીધું. અને જ્યારે પૈસા ચૂકવવાનો સમય થયો ત્યારે દરિયાકાંઠે ઊભો ઊભો સ્વાંગ વાટ જુએ છે કે મારી ગઢપાવાની કાળકા ક્યાં રોકાણી. પણ મારી ગઢપાવાની કાળકાએ સ્વાંગને આપેલા વચન પ્રમાણે એ રૂપિયા લઈ અને ત્યાં આવી જાય છે. અને જેવા રૂપિયા સ્વાંગના હાથમાં આવ્યા ને ત્યાં તો મારી મહાકાળી કોણ જાણે ક્યાં અદ્રશ્ય થઈ ગયા. અને પછી જે માણસ આખો દિવસ તનતોડ મહેનત મજૂરી કરતો હતો તે આજે આખા જહાજનો માલિક બની ગયો છે અને તેની આજુબાજુમાં ત્રીસ ત્રીસ મજૂરો કામ કરે છે. અને આમ આખા જહાજની ખજૂર વેચી અને જ્યારે પાછો પોતાના ઘર તરફ પાછો ફર્યો ત્યારે તેણે ખજૂરના ત્રણ વાડિયા ઘરે લઈ જવા માટે રાખ્યા હતા કે આ ત્રણ વાડિયા ખજૂરના મારે મારા ઘરે લઈ જવા છે. અને આવું વિચારી અને ત્રણ વાડિયા લઈ અને ઘોઘા બંદરેથી ધીમે ધીમે નીકળી અને ભૂંભલી ગામ તરફ ચાલ્યો. અને આમ જેવો ચાલતો ચાલતો ગામના સીમાડામાંથી આવ્યો ને ત્યાં તો તેના કાનમાં મારી ગઢ પાવાની કાળકાએ બેબી અવાજ કર્યો કે હે સ્વાંગ. ત્યારે સ્વાંગ માતાજીનો અવાજ સાંભળી અને ત્યાંના ત્યાં જ તેના પગ થોભી ગયા અને કહે છે કે હા બોલો માડી, શું કહો છો? ત્યારે માતાજી કહે છે કે સ્વાંગ સાંભળ દીકરા, તું આ ખજૂરના ત્રણ વાડિયા લઈ અને તારા ઘરે જાય છે ને? કે હા માડી. કે તને ખબર છે કે એ ખજૂર જ છે? કે હા માડી, આ તો ખજૂર જ છે. કે સ્વાંગ તો ઘરે જા અને ઘરે જઈ અને ખજૂરના વાડિયા ખોલી અને જ્યારે ઘરની વચ્ચે બહાર કાઢે ત્યારે જો એમાંથી હીરા મોતી અને ઝવેરાતના ઢગલા ના કરી દઉં ને એ તો તો મને ગઢ પાવાની કાળકાને આ દુનિયામાં ઓળખે કોણ? અને પછી તો આ સ્વાંગ ઘરે આવ્યો અને આવી અને જ્યારે પોતાની પત્ની અને બંને જણાએ ખજૂરના વાડિયા ઘરની વચ્ચોવચ્ચ ખોલ્યા ને ત્યાં તો ખણણ કરતા હીરા માણેક અને મોતીના ઢગલા મારી ગઢ પાવાની કાળકાએ કર્યા. અને ત્યારે આ બધા જ માણેક હીરા મોતી એ બધા ભેગા કરી અને ઘરમાં એક પટારામાં ભરી અને બંને જણા વાળું પાણી કરી અને રાત્રે નિંદ્રાને આધીન બની ગયા. અને ત્યારે ફરીવાર મારી ગઢ પાવાની કાળકા પાછી આ સ્વાંગના સપનામાં આવી કે હે સ્વાંગ, જાગે છે? ત્યારે સપનામાં સ્વાંગ મહાકાળી સામે વાતો કરે છે કે હા માડી, જાગું છું, બોલો માડી. કે સ્વાંગ બોલ, હજી તારે કાંઈ જુએ છે તો તું બોલ્યા કર અને તારા બોલનો તોલ ના કરી દઉં ને તો મારું નામ પણ મહાકાળી નહીં. અને ત્યારે સ્વાંગ બે હાથ જોડીને કહે છે કે માડી, તારા જેવી જ્વાળામુખી દેવ જેની સાથે હોય તો પછી એને કાંઈ માંગવાની જરૂર જ ક્યાં છે માડી? મારે તો કાંઈ જ નથી જોઈતું, પણ મારે તો તારી ભક્તિ જોઈએ છે. અને ત્યારે મહાકાળી કહે છે કે દીકરા, ઘોઘા બંદર અને ભૂંભલી ગામની વચ્ચે એક તળાવ ખોદાવ, એવું હું તને ગઢ પાવાની કાળકા કહું છું. અને ત્યારે સ્વાંગ બોલ્યો કે પણ માડી, ત્યાં તળાવ ખોદાવીને શું કરું? કે સ્વાંગ, એ તળાવ ખોદાવી અને તેમાં એક વાવ ગળાવ અને એ વાવની અંદર મને ગઢ પાવાની કાળકાને બેસાડ. અને જ્યારે માતાજી એટલું બોલ્યા કે એ વાવ ગળાવ અને એ વાવમાં મને બેસાડ, ત્યાં તો ખડખડ દાંત કાઢી અને સ્વાંગ મારી ગઢ પાવાની કાળકાને કહે છે કે માડી, તળાવ પણ ખોદાવું અને વાવ પણ ગળાવું અને એ વાવમાં તને બેસાડું અને એ વાવને સોનાથી મઢી દઉં માડી. અને ત્યારે ફરી મારી મહાકાળી બોલ્યા કે હે મારા સોની, આજે કદાચ તું મને એ વાવ સોનાની મઢાવી અને એમાં મને બેસાડે અને જો હું ગઢ પાવાની કાળકા સોનરિયા તળાવની કાળકા તરીકે જો આખી દુનિયામાં ના ઓળખાવું ને તો મારું નામ પણ મહાકાળી નહીં. અને આમ એ સોનીના દીકરા સ્વાંગે માતાજીના કહેવા પ્રમાણે તળાવ ખોદાવ્યું અને તેમાં સોનાની વાવ મઢાવી અને એમાં મારી ગઢ પાવાની મહાકાળીને વિસામો આપ્યો. અને મિત્રો, આજની તારીખમાં પણ તમે ક્યારેક ઘોઘા બંદરે જાઓ ને તો એ ગોહિલવાડની ધરતીમાં એક બાજુ ભૂંભલી છે અને બીજી બાજુ ઘોઘા બંદર છે અને એની વચ્ચે સોનરિયું તળાવ છે અને એ તળાવમાં મારી જ્વાળામુખી, મારી ગઢ પાવાની કાળકા બિરાજમાન છે. તો મિત્રો, તમને આ ઇતિહાસ ગમ્યો હોય તો મિત્રો, મારી મહાકાળીના ઇતિહાસને આગળ તમે શેર કરવાનું ભૂલશો નહીં.
અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.